નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડની તપાસમાં અપ્રમાણસર મિલકત મળી આવવાના ગુનામાં સાગઠિયાના કેસમાં રાજ્ય સરકારે જિલ્લા સરકારી વકીલ સંજય વોરાની સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નિયુક્તિ કરી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડના કેસમાં તપાસ દરમિયાન મુખ્ય આરોપી સાથે ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયાની મિલકતોની ઝડપી તપાસ દરમિયાન 28 કરોડની અપ્રમાણસર મિલકત મળી આવેલ હતી. જેથી અગ્નિકાંડના કેસની તપાસ દરમિયાન સાગઠિયા વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ અલગથી કેસ નોંધાયેલ છે. આ કેસની તપાસ દરમિયાન પણ સાગઠિયાના કુટુંબીજનોના નામે મોટા પ્રમાણમાં મિલકતો મળી આવેલ છે. સાગઠિયા વિરુદ્ધના આ કેસમાં મિલકતોની કિંમત કરોડોમાં જતી હોવાથી પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ રાજ્ય સરકારે જિલ્લા સરકારી વકીલ સંજયભાઈ વોરાને આ કેસ માટે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નિમેલ છે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.